લડતમાં અમારી માતૃ સંસ્થા એટલે એસએસજી હોસ્પિટલના એક આરોગ્ય કર્મચારીનું દેહાંત થયું છે. એમના આત્માને શાંતિ મળે એવી અમારી પ્રભુને પ્રાર્થના છે. એમના કુટુંબને આ જે લોસ થયો છે તે સહન કરવાની ભગવાન શક્તિ આપે. એમના પત્ની પણ અહીંયા સ્ટાફમાં કર્મચારી તરીકે છે. કમલેશભાઈ કડીવાલાજી, નીલકમલજી, આ લોકોએ એને મૃત્યુને ઉચિત સન્માન મળે એના માટે ગાર્ડ ઓફ ઓનરની આજે વ્યવસ્થા કરી છે. જે લોકો કોરોના સામેની લડતમાં છે એ લોકો ઉત્સાહ જગીને અને આ લડતમાં આપણી સાથે જોડાયેલા રહે એ પણ અત્યારની જરૂરિયાત છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા આવા કોરોના વોરિયરને જે કોઈ પણ સહાય મળે છે એ સહાય ઝડપથી મળે એના માટે એસોસિએશન અને ભારતીય જનતા પાર્ટી તરફથી અમારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે. અને એમના કુટુંબને આવનારા સમયમાં જો કોઈ પણ નાની મોટી મુશ્કેલી પડે, ત્રણ દીકરીઓ છે, તો એમાં પણ હંમેશા ભારતીય જનતા પાર્ટી એમની સાથે જોડાયેલી રહેશે. આ કુટુંબને જે કંઈ પણ લોસ થયો છે એ પૂરી શકાય તેવો નથી, પરંતુ અમારા સૌની સંવેદના, લાગણી આ કુટુંબ સાથે જોડાયેલી છે.